السلام علیکم ورحمۃ اللہ وبرکاتہ بھائیو بہنوں دوستو بزرگوں عزیزو الحمدللہ الحمد للہ رمضان المبارک میں ہماری یہ حج کی جو کتاب تھی آسان حج اور عمرہ اردو زبان میں آ چکی تھی اور ایک بڑی تعداد کو اہل گجرات کو خصوصاً گجراتی زبان میں جو کتاب آنی تھی جو اسی کا ترجمہ ہے یا ترجمانی ہے اس کتاب کا شدت سے انتظار تھا بہت سارے لوگ بار بار کانٹیکٹ کر کے رابطہ کر کے معلوم کر رہے تھے کہ کتاب کب آئے گی تو سب سے پہلے بندہ اللہ تعالیٰ کی بارگاہ میں سر بسجود ہے شکر گزار ہے کہ اللہ تبارک کو تعالیٰ نے یہ سعادت نصیب فرمائی اور الحمد للہ آج یہ گجراتی زبان میں بھی الحمد للہ کتاب آ چکی ہے تو اللہ تعالیٰ کا شکر ہے پھر جن حضرات نے اس کتاب کے سلسلے میں یہاں تک اس کو پہنچانے میں ہمارا تعاون کیا اللہ تعالیٰ کے شکر کے بعد ہم ان تمام لوگوں کے بھی بہت شکر و گزار ہیں جس میں یہ گجراتی زبان میں منتقل کرنے کا کام بہت حد تک مولانا عبد الماجی صاحب نے کیا اور ہمارے عزیز دوست رفیق محترم مولانا انور صاحب نے ماشاءاللہ اس پر تصحیح کا بے مثال کام کیا بہت زیادہ کوشش کی مجھے بڑی خوشی ہوئی کہ مولانا موصوف کی نظر بڑی تیز ہے ایک معمولی سی معمولی غلطی بھی ماشاءاللہ بہت اچھے انداز میں پکڑتے ہیں ظاہر ہے کہ یہ قرآن مجید ہی کی شان ہے کہ وہ ظالکل کتاب لاغی بفی اس میں کوئی شک نہیں غلطی تو دور کی بات شک شبہ بھی نہیں ہے جو بھی کتاب لکھی جاتی ہے بہت سارے مراحل سے گزر کر جنہوں نے کتابی میدان میں تصنیفی یا تالیفی میدان میں کام کیا ہے وہ جانتے ہیں کہ وہ کتنے مراحل سے گزرتی ہے اور ایک ایک چیز کو پکڑنا ایک ایک چیز پر خیال رکھنا غلطی ہو جانا یہ سب چیزیں ہوتی ہے تو ما شاء اللہ مولانا موصوف کو اللہ تعالیٰ نے گجراتی زبان پر بھی درک اور پکڑ اور گرفت نصیب فرمائی ہے اور نظر بھی بڑی تیز ہے تو تصحیح کا کام پروف ریڈنگ کا کام بہت اچھے انداز میں مولانا انور صاحب مولانا کا نام ہے تو انہوں نے کام کیا ہم ان کے بھی شکر گزار ہیں تو آج مولانا ہمارے سامنے تشریف فرما ہے کہ گجراتی زبان ہی میں انشاءاللہ ہمارے سامنے مولانا یہ گجراتی زبان کا انشاءاللہ تعارف پیش کریں گے تو آئیے مولانا سے ہم کتاب کا مکمل تعارف گجراتی زبان میں جاننے کی کوشش کریں گے بسم اللہ الرحمن الرحیم الحمدللہ وسلام علی عباده الذین للہ محترم માનનીય દિની ભાઈઓ બહેનો અને મુસ્લિમ બિરાદરો અસલામ વરહમતુલ્લા વરકતું ઉમેદ છે આપ સૌ ખેરિયતથી હશો તથા અલ્લાહ તાલાથી દુઆ પણ છે કે અલ્લાહ તાલા દરેકને ચૈન સુકૂન ઇતમિનાન અને આફિયતની જિંદગી નસીબ ફરમાવે દરેકને દિલી સુકૂન અતા ફરમાવે અત્યારે આપણા માટે ઘણી ખુશી શાદતમંદી અને સૌભાગ્યની વાત છે કે અમે આપ સૌના સમક્ષ એક મૂલ્યવાન અને કિંમતી કિતાબ આસાન સફરે હજ વ ઉમરાહ ગુજરાતી જબાનમાં રજૂ કરવા જઈ રહ્યા છીએ આમ જોવા જઈએ તો હજ અને ઉમરાહના સફર માટે આપણા બુઝુર્ગોએ ઘણી કિતાબો લખી છે પણ સમયાંતરે મક્કા મુકર્રમા અને મદીના માં નવા બાંધકામને લઈ ફેરફાર થતા રહે છે જેને લઈ હજ ઉમરાહના સફરમાં પણ નવા નવા પડકારો આવતા રહે છે એટલા માટે સમય અને સંજોગોને ધ્યાનમાં રાખીને દરેક જમાનામાં આપણા બુઝુર્ગો આ પ્રકારની કિતાબો લખતા રહ્યા છે એવી જ રીતે વર્તમાન સમયની જરૂરતોને ધ્યાનમાં રાખીને મોહતરમ હઝરત મૌલાના મુફ્તી આસિફ સાહેબ બોમ્બેવાડા દામન પરકાતહમ ઉસ્તાઝ હદીસ દારુલ અરુમ અશરફિયા રાધિર સુરતે આ સુંદર કિતાબ તૈયાર કરી છે જેમાં હજ અને ઉમરાહને લગતી વાતો સરળ ભાષા અને સુંદર શૈલીમાં રજૂ કરવાની કામયાબ કોશિશ કરી છે મુફ્તી સાહેબે આ કિતાબ સૌપ્રથમ પ્રથમ ઉર્દૂ ભાષામાં લખી હતી પરંતુ વધારેથી વધારે લોકોને ફાયદો પહોંચે અને ગુજરાતી લખતા વાંચતા લોકો પણ આ કિતાબથી ફાયદો ઉઠાવી શકે એટલા માટે આ કિતાબનું ગુજરાતી ભાષામાં લિપ્યાંતર કરવામાં આવ્યું છે એટલે કે લખાણ ગુજરાતી અને વાંચન ઉર્દુ છે આ નિયામત પર આપણે અલ્લાહ તાલાનો ખૂબ શુક્ર અદા કરીએ કે અલ્લાહ તાલાએ ગુજરાતી લિપ્યાંતરનું કામ આફિયતથી મુકમલ કરાવ્યું અને અલ્લાહ તાલાના ફઝલથી કોઈ પણ જાતની લાયકાત વગર પ્રૂફ રીડિંગનું સદભાગ્ય મુજ કમઝોરના નસીબમાં આવ્યું કફલુલ્ અલ્લાહ તાલા હઝરત મુફ્તી સાહેબના ઇલમાં અમલમાં ઉંમર અને તંદુરસ્તીમાં ખૂબ ખૂબ બરકતો અતા ફરમાવે એમની તમામ દીની દુનિયાવી ખિદમતો અને સેવાઓને કબૂલ ફરમાવી દુનિયા આખિરતમાં બહેતરીન બદલાતી નવાઝે એ સાથે આ કિતાબમાં જ્યાંથી જે પણ વાતો લેવામાં આવી છે એ તમામ બુઝુર્ગો અને અસતિઝા માટે પણ દુઆ કરીએ કે અલ્લાહ તાલા એ તમામની ખિમતોને કબૂલ ફરમાવી દારેનમાં બહેતરીન બદલાથી નવાજે અત્યારે આપ સમક્ષ હાજર થવાનો હેતુ અને મકસદ આ કિતાબ વિશે અમુક વાતો કરવાનો છે એટલે કે બુક રિવ્યૂ અને પુસ્તક સમીક્ષા આ કિતાબ કયા પ્રકારની છે અને આ કિતાબમાં શું વાતો લખવામાં બયાન કરવામાં આવી છે એ બતાવવું મકસદ છે હવે આપણે કિતાબ વિશે વાત કરીએ તો સૌ પ્રથમ બહારથી જોઈએ તો કિતાબના પેજ માશાલ્લા ખૂબ સુંદર અને બહેતરીન ક્વોલિટીના છે બેસ્ટ ક્વોલિટી પેપર કિતાબ માટે વાપરવામાં આવ્યું છે એ સાથે કિતાબમાં અક્ષરો જોઈએ તો ડબલ અક્ષરમાં કિતાબ લખવામાં આવી છે જેથી પઢવાવાળા લોકો માટે આસાની રહે અને અક્ષરોની સાઇઝ પર મા મુનાસિબ છે કે જેથી પડવામાં સરળતા સરળતા રહે હવે આ આપણે આ કિતાબના વિષય અને કિતાબમાં બયાન કરવામાં આવેલ પોઈન્ટ વિશે વાત કરીએ તો મોટે ભાગે આપણે હજ અને ઉમરાહની જે કિતાબો જોઈએ છે એમાં હજ અને ઉમરાહના ફઝાઇલ અલગ કિતાબમાં લખવામાં આવે છે હજ અને ઉમરાહનો તરીકો જેને આપણે મસાઇલથી ઓળખીએ છીએ એના માટે પણ અલગથી કિતાબો હોય છે એ જ રીતે હજ અને ઉમરાહના સફરમાં કામ લાગતી મસનૂન દુઆઓની કિતાબ પણ અલગથી હોય છે એ જ રીતે મક્કા અને મદીના મુનવરાના પવિત્ર સ્થળો અને મુકદ્દસ મકામાતની કિતાબો પણ અલગ હોય છે વધુ ભાગે આ પવિત્ર સ્થળોને હિસ્ટ્રી અને ઇતિહાસની કિતાબોમાં લખવામાં આવે છે પણ આ કિતાબની વાત અનોખી અને નિરાળી છે કે આ કિતાબમાં આ ચારેય વિષયોને એકસાથે સમાવી લેવામાં આવ્યા છે આપ જોઈ શકો છો કિતાબમાં ફઝાઈલ મસાઈલ દુઆઓ અને જીયારત આ ચારે ચાર વિષયોને આ આ કિતાબમાં સમાવી લેવાની પૂરેપૂરી કોશિશ કરવામાં આવી છે વધુ વાત કરીએ તો આ કિતાબના મુખ્ય મુદ્દાઓ પર એક નજર કરીએ આપણે જોઈ શકીએ છીએ અહીંયા કે એક મુસલમાન જ્યારે હજ તથા ઉમરાહનો ઈરાદો કરે ત્યાંથી લઈને હજ અને ઉમરાહ કરવા સુધી حج امراہ کرو لاچا گھر آ سدھی تتہ آیا پچھلے مانس پوتا زندگی کے گزارے یہ بدا وشیوں نے آ کتاب میں سموا کوشش کرا ہے اپنے جو سکے چیزیں اہاں لکھے لوگ ہے زائرین حرم کے لیے قیمتی ہدایات حج اور عمرہ کے سفر کی تیاریاں ارادے سے روانگی تک عمرہ کا مکمل طریقہ حج کا مکمل طریقہ بعض ضروری مسائل اور ہدایات મદીના મુનવરા કા સફર હિજાજ કી મુકદ્દસ સરઝમીન કા તારૂફ હજસે વાપસી પર કુશ યાદે કુછ બાતે આ ટોપિક અને વિષયોને આ કિતાબમાં સંપૂર્ણ રીતે આવરી લેવાની કોશિશ કરવામાં આવી છે એ જ રીતે મક્કા અને મદીના જવા હાજી સાહેબો ત્યાં જઈને ત્યાંના પવિત્ર સ્થળોને જોવા માટે પણ જાય છે એટલે કે મુકદ્દસ મકામતની જિયારત માટે પણ જાય છે તો આ કિતાબની એક અનોખી વાત એ પણ છે કે એમાં પવિત્ર સ્થળો અને એને લગતી વાતો તથા એ સ્થળોના ફઝાઇલ પર બયાન કરવામાં આવીએ છીએ વધુ ભાગે આપણે જોઈએ છીએ કે હજ અને ઉમરાહ કરવાવાળા હાજી સાહેબોને ટૂર ઓપરેટર ટૂર ઓપરેટરો અમુક જ સ્થળોએ ઝીરાત માટે લઈ જાય છે દરેક જગ્યાએ લઈ જવામાં નથી આવતા પરંતુ આ કિતાબમાં બંને પ્રકારના સ્થળોને આવરી લેવામાં આવ્યા છે જ્યાં લઈ જવામાં આવે છે અને જ્યાં નથી લઈ જવામાં આવતા એ પણ આ કિતાબમાં લેટેસ્ટ મલ્ટી કલર ફોટાઓ સાથે બયાન કરવામાં આવ્યા છે આપ જોઈ શકો છો આ કિતાબમાં આ રૌઝય અકદસનો ફોટો છે એ જ રીતે આપણે આગળ જોઈએ તો અહીંયા નહેરે ઝુબૈદા જે ત્યાંની એક ઐતિહાસિક જગ્યા છે તેનો પણ ફોટો છે અને ખૂબ સુંદર રીતે ખૂબ સુંદર કાગળમાં આ ફોટાઓને સમાવી લેવામાં આવ્યા છે આપણા માટે વધુ એક મહત્ત્વની વાત એ છે કે કોઈ માણસ આપણા સામે કોઈ વસ્તુનું વર્ણન કરે તો એ માણસ જો એ જગ્યા પોતે જોઈ ચૂક્યો હોય અને પછી એનું બયાન કરે તો એના વર્ણનમાં અને એના બયાનમાં એક ખાસ પ્રકારનો ઉત્સાહ અને આત્મવિશ્વાસ છલકાતો હોય છે આપણા માટે ઘણી ખુશીની વાત છે કે આ કિતાબના લેખક હઝરત મુફ્તી આસિફ સાહેબ દામદ બરાકતહુમે અરબના આ પવિત્ર સ્થળોને જોવા માટે બે હજાર કિલોમીટર જેટલો લાંબો સફર કર્યો અને દરેક જગ્યાના વિડીયો બનાવીને પોતાની આસાન દિન નામની ચેનલ પર અપલોડ પર કર્યા તો આ કિતાબની એક ખાસ વાત એ પણ છે કે પવિત્ર સ્થળના બયાન સાથે ક્યુઆર કોડ પર લગાવવામાં આવ્યા છે આપણે દરેક જગ્યાએ જોઈ શકીએ છીએ કે ક્યુઆર કોડ અહીંયા લગાવેલો છે આપણે આ ક્યુઆર કોડને સ્કેન કરીશું તો સીધા યુટ્યુબ ચેનલ પર પહોંચી જઈશું અને ત્યાં હઝરત મુફ્તી સાહેબની જબાનથી આપણે આ ક્યુઆર કોડનું બયાન અને ત્યાંની ઝિયારત આપણે યુટ્યુબ પર લાઈવ પણ કરી શકીએ છીએ આ આ આ કિતાબની એક ઘણી મોટી ખૂબી અને ખૂબ મહત્ત્વની વાત છે આપણે એક દાખલો જોઈએ કે આ હજરતે મૈમુના રદી તાલા અન્હા એમની આરામગાહ છે આ જગ્યાનું નામ શરીફ છે અને જે મક્કાથી ઘણી દૂર છે આ જગ્યાએ વધુ ભાગે હાજીઓને લઈ જવામાં નથી આવતા પરંતુ મૌલાના આસિફ સાહેબે આ જગ્યાને પ્રત્યક્ષ નિહાળીને પોતે જોઈને એનું વર્ણન આ કિતાબમાં કર્યું છે અને સાથે સાથે ઉપર અહીંયા ક્યુ કોડ પણ લગાવેલો છે આપણે આ બયાન પઢવાના સાથે આ ક્યુઆર કોડ સ્કેન કરીને આ જગ્યાની જિયાદ પણ કરી શકીએ છીએ અને મુફ્તી સાબની જબાનથી આપણે એ જગ્યાની વાતો અને એ જગ્યાના ફઝાઇલ સાંભળી પણ શકીએ છીએ હજ અને ઉમરાહના સફર પર જવાવાળા હાજી સાહેબોને અમુક સવાલો જરૂર સતાવતા હોય છે કે શું કરવું ક્યાં કરવું ક્યારે કરવું કેટલું કરવું કેવી રીતે કરવું અને ક્યાં સુધી કરવું આ તમામ સવાલોના જવાબ આપણને આ કિતાબમાં ઇશાલ્લા જરૂર જરૂરથી મળી રહે છે એટલા માટે કે કિતાબના લેખક હઝરત મૌલાના આસિફ સાહેબ પોતે અલગ અલગ જગ્યાઓએ હજ ટ્રેનિંગ કેમ્પોમાં મુઆલ્લીમ તરીકે અને હજ ટ્રેનર તરીકે તશીફ પણ લઈ જાય છે એ સાથે સાથે હઝરત મુફ્તી સાહેબને પોતે પોતે વર્ષોનો હજ અને ઉમરાહનો અનુભવ પણ છે તો આ કિતાબમાં મુફ્તી સાહેબે પોતાના વર્ષોના અનુભવોને પણ લખ્યા છે એ સાથે આ કિતાબની એક ખાસ વાત એ પણ છે કે આ કિતાબ ફક્ત હજમાં જનારા હજીઓ માટે જ નથી બલકે આખા વર્ષ દરમિયાન ઉમરાહ માટે જવા લોકો માટે પણ છે અને એ લોકો પણ આ કિતાબથી ફાયદો ઉઠાવી શકે છે આ કિતાબમાં ફક્ત સાહીઠથી સિત્તેર પેજ હજ માટે છે એના સિવાય આખી કિતાબમાં હજ અને ઉમરાહ બંનેને લગતી વાતો બયાન કરવામાં આવી છે તો આ કિતાબ ફક્ત હજીઓ માટે બે ત્રણ મહિના સુધી જ કામ્ય હોય એવું નથી પરંતુ આ કિતાબ આખા વર્ષ દરમિયાન મક્કા મુકર્રમા અને મદીના મુનૌવાળાના તમામ મુસાફરો માટે ઇન્શાલ્લા ઉપયોગી રહેશે કિતાબ આ કિતાબમાં લગભગ ત્રણસો પચાસ પેજ છે અને આ કિતાબથી અમારો મકસદ કોઈ બિઝનેસ અને ધંધો કરવાનો નફો કમાવવાનો નથી બલકે આ કિતાબ અમે નો પ્રોફિટ નો લોસ નહીં નુકસાન નહીં નફાના ધોરણે આ કિતાબ આપની સેવામાં અમે રજૂ કરી રહ્યા છીએ આપ તમામથી નમ્ર અપીલ છે કે કિતાબ જરૂર ખરીદીને પઢશો તથા પોતાના સગા સંબંધીઓ હજ અને ઉમરાહમાં જવાવાળા ભાઈ બહેનોને હદિયામાં પણ આપશો આ કિતાબ મંગાવવા માટે તમે સ્ક્રીન પર બે મોબાઈલ નંબર જોઈ રહ્યા હશો આપ એ બંનેઓમાંથી કોઈના ઉપર પણ વોટ્સએપ મેસેજ કરીને પોતાનું પૂરું એડ્રેસ અને કિતાબની કિંમત મોકલી ઘરે બેઠા પર મંગાવી શકો છો ધ્યાન રહે કે પોસ્ટ ખર્ચ અલગથી રહેશે કિતાબ તમે પોતાના માટે પોતાના સગા વહાનોને ગિફ્ટ આપવા માટે પણ મંગાવી શકો છો સાથે એ પણ કરી શકો છો કે જો તમે પોતે ખરીદીને પધવા ન માગતા હોય તો તમે દસ વીસ કિતાબોની રકમ અમને મોકલીને વકીલ પણ બનાવી શકો છો તમારા તરફથી અમે આ કિતાબો મુનાસિબ તથા યોગ્ય માણસોને ઈન્શાલ્લા ગિફ્ટ આપીશું તો તમે તમારા અથવા પોતાના મરહૂમિનના ઈશાલે સવાબ માટે પણ ગિફ્ટ આપી અપાવી કિતાબને વધુથી વધુ વધુ લોકો સુધી પહોંચાડવામાં અમારી મદદ પણ કરી શકો છો બીજી એક વિનંતી એ પણ છે કે હજુ સુધી આ કિતાબની પીડીએફ બનાવવામાં નથી આવી અને હમણાં થોડાક સમય સુધી પીડીએફ આવવાની કોઈ શક્યતા પણ નથી કારણ કે આ કિતાબની તૈયારીમાં થયેલો ખર્ચ વસૂલ થતાં સુધી પીડીએફ બનાવવાનો અમારો કોઈ પ્લાન નથી માટે પીડીએફના ચાહકોથી નમ્ર અરજ છે કે હમણાં પીડીએફ માટે મેસેજ કરવાની તકલીફ ન ઉઠાવે અંતમાં રજા લેતા પહેલાં આપ સૌ વાચકોથી નમ્ર વિનંતી છે કે એક મુસલમાન અને એમાં પણ ખાસ કરીને કોઈ આલિમે દિન જાણી બુજીને દિનની વાતમાં ન કોઈ ન કોઈ ભૂલ કરે ન કોઈ ભૂલ બાકી રહેવા દે એટલા માટે જ આ કિતાબનું ત્રણ વાર ખૂબ જ ચીવટપૂર્વક ચોકસાઈથી અને ધ્યાનથી સંપૂર્ણપણે પ્રૂફ રીડિંગ કરવામાં આવ્યું છે છતાં પણ શરત ચૂકથી અથવા માણસ માત્ર ભૂલને પાત્ર એ કહેવત અનુસાર અથવા સંજોગો વસાત જો કોઈ ભૂલ રહી ગઈ હોય ભલે તે ટાઈપિંગ મિસ્ટેકની હોય કોઈ મસાલાની હોય જોડણીની હોય અથવા વાક્ય રચનાની હોય અથવા કોઈ પણ પ્રકારની ભૂલ જણાઈ આવે તો આપ જરૂરથી જાણ કરવાની દરખાસ્ત છે જેથી નવા એડિશનમાં સુધારો કરીને ફરીથી એકવાર એક સુંદર કિતાબ આપની સેવામાં રજૂ કરી શકાય અલ્લાહ તાલાથી આ નાણાકની સેવાને બહાનું બનાવી વારંવાર પોતાના મુબારક ઘરની મકબૂલ જિયાદ મકબૂલ જીઆરત નસીબ થતી રહે એ વિધવાઓ સાથે અનેક તમન્નાઓ સાથે આપથી રજા લઈએ છીએ અસલામ વરહમી વબરકાતુ